ભાવનગર જિલ્લામાં આગામી દિવસોમાં સરદાર પટેલની 150મી જન્મ જયંતિની નિમિત્તે પદયાત્રાનું આયોજન થનાર છે, જેને પગલે ભાવનગર કલેક્ટર દ્વારા પત્રકાર પરિષદ યોજીને માહિતી પૂરી પડાઈ હતી. આગામી દિવસોમાં જિલ્લા કક્ષાની પદયાત્રાનું આયોજન થનાર છે. 17 નવેમ્બરના રોજ કૃષિમંત્રી જીતુભાઈ વાઘાણીની ઉપસ્થિતિમાં જિલ્લાની પદયાત્રા યોજાશે. આ સાથે સાત વિધાનસભા વિસ્તારમાં પણ પદયાત્રાનું આયોજન કરાયું છે. યાત્રાના પ્રારંભે લોકસાહિત્યકાર રાજભા ગઢવી પણ ઉપસ્થિત રહેવાના છે.
આપણે સરદાર વલ્લભભાઈ પટેલ સાહેબની 150મી જન્મ જયંતિની ઉપલક્ષમાં અને જે રાજ્ય કક્ષાએથી સૂચના મળી છે એના મુજબ આપણી સાત વિધાનસભામાં આ યાત્રા કરવાની છે. આમ દરેક વિધાનસભા વિસ્તારમાં માનનીય ધારાસભ્યશ્રીની અધ્યક્ષતામાં પ્રેસ કોન્ફરન્સ પણ કરવાની છે. પરંતુ આજે જે આપણો જિલ્લા સ્તરનો કાર્યક્રમ છે, આ 17 તારીખે માનનીય જીતુભાઈ વાઘાણી સાહેબ, જે આપણા મંત્રી સાહેબ છે, એના મત વિસ્તારમાં ભાવનગર પશ્ચિમમાં થશે અને આજે માનનીય મંત્રી સાહેબ ત્યાં કેવડિયા છે, તો એના બિહાફ, એના વતી હું આ પ્રેસ કોન્ફરન્સ કરી રહ્યો છું. આપણે જિલ્લાની, આખા જિલ્લાની વાત કરીએ તો 15 તારીખે બે વિધાનસભામાં, મહુવા અને ભાવનગર ગ્રામ્ય, પછી 17 તારીખે બે વિધાનસભામાં, પાલીતાણા અને ભાવનગર પશ્ચિમ, પછી 18 તારીખે ગારિયાધારમાં અને 19 તારીખે બે વિધાનસભા, તલાજા અને ભાવનગર પૂર્વ. આ રીતનું આયોજન છે. જિલ્લા સ્તરના કાર્યક્રમની વાત કરીએ તો આપણા જિલ્લા સ્તરનો કાર્યક્રમ લગભગ 10થી 11 કિલોમીટરની યાત્રા થશે, જે જશોનાથ સર્કલથી લઈને અને ચિત્રામાં જે મસ્તરામ બાપાનું મંદિર છે ત્યાં સુધી આ યાત્રા મીન્સ કે થશે. આ યાત્રામાં મોટા ભાગમાં લોકો જોડાવાના છે અને આપણે દરેક 1થી 1.5 કિલોમીટરના અંતરે સાંસ્કૃતિક કાર્યક્રમ કરવા માટે, પછી રિફ્રેશમેન્ટ વગેરેની પણ વ્યવસ્થા કરી છે. સાથે જે રાષ્ટ્રીય નાયક છે એની પ્રતિમાને ફૂલાહાર, પુષ્પાંજલિ અર્પણ કરવાના અને લોકો જોડાય આ પ્રકારની આપણે તમામ વ્યવસ્થા આ યાત્રામાં કરી છે. અને આ યાત્રા સવારે 8:30 વાગે, 17 તારીખે સવારે 8:30 વાગે જે જિલ્લા સ્તરની આપણી જે યાત્રા છે આ જશોનાથ સર્કલથી શરૂ થવાની છે.